ઉત્તરાયણનો તહેવાર આવ્યો હોય અને ઊંધિયાની વાત ના થાય એવું બને? એટલે આજે આપણે બનાવીશું ગુજરાતી લોક સંસ્કૃતિને અભિનંદન કરતી વાનગી એટલે UNDHIYU. હું છું અનિલ, DADDY'S KITCHEN આપનું હાર્દિક સ્વાગત છે. UNDHIYU બનાવવાની શરૂઆત સંગીત પછી. સામગ્રીમાં સૌપ્રથમ આપણે લઈશું બટાકા, સક્કરિયા, સુરણ અને રતાળુ. આ ઉપરાંત રીંગણ, ફુલાવર, ટામેટાં અને સુરતી પાપડી અને લીલી તુવેરના દાણા, વટાણા, વાલોરના દાણા, કાચી સિંગ અને કેળા તથા લીલું લસણ, લીલા મરચાં, સૂકું લસણ, આદું, લીલા ધાણા, ડાળખીઓ અને મેથી. હવે આપણે ચૂલો સળગાવી અમુક સામગ્રી બફાવા દઈએ. વટાણા, તુવેર, વાલોરના દાણા અને પાપડી. બફાતા સમયે આપણે મીઠું નાખી દેવું, જેથી કરી સ્વાદ જળવાઈ રહે. હવે આપણે બીજા ચૂલા ઉપર સિંગ તેલમાં બીજી સામગ્રી તળીશું. બટાકા, સક્કરિયા, સુરણ અને રતાળું એ કંદમૂળ હોય છે, એની અંદર સ્ટાર્ચ વધારે હોય છે, એટલે એને તળવાથી એની ચિકાસ દૂર થઈ જાય છે. દસ મિનિટ થઈ ગઈ, આપણી સામગ્રી જે બફાવા મૂકી હતી એ બફાઈ ગઈ છે, બરાબર. તો હવે આપણે તેલમાં સુરણ તળવા મૂકી દઈશું. આપણે સુરણને ચારથી પાંચ મિનિટ સુધી તળીશું. આપણું સુરણ હવે તળાઈ ગયું છે, તો એને બહાર કાઢી લઈશું. આવી જ રીતે બાકીની સામગ્રીને આપણે તળી દઈશું. સામગ્રી આપણી તળાઈ ગઈ છે. હવે મુઠિયા માટે લોટ તૈયાર કરીશું.
એક વાટકી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે, એક વાટકી જેટલી આપણે ભાખરીનો લોટ લઈશું. ભાખરીનો લોટ ના હોય તો ઘઉંનો લોટ પણ નાખી શકો છો. હવે તેમાં આપણે મેથી નાખીશું અને તેમાં એક ચમચી ખાંડ નાખીશું અને મસાલામાં એક ચમચી કાશ્મીરી મરચું, એક ચમચી તીખું મરચું, હળદર, એક ચમચી ધાણા પાવડર, એક ચમચી ગરમ મસાલો અને હિંગ. હવે તેને બરાબર મિક્સ કરી દઈશું. લોટ બાંધતા જરૂરિયાત પ્રમાણે પાણી લેવું, જેથી તમારો લોટ કઠણ ના રહે. આપણો મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે. તેમાં લીંબુનો રસ થોડો નાખી. લીંબુનો રસ ના હોય તો તમે આમલીનું પાણી પણ નાખી શકો. હાથ ઉપર થોડું તેલ લઈ અને બરાબર આમ ચોપડી દઈશું અને મુઠિયા જેટલો લોટ લઈ આપણે આવી રીતના મુઠિયા તૈયાર કરી દઈશું. કંદમૂળની સાથે આપણે રીંગણ, ફુલાવર અને કેળા તળી લીધા છે. હવે આપણે મુઠિયાને પણ તળી લઈશું. મુઠિયાને ધીમા તાપે આપણે તળીશું, જેથી અંદર સુધી તળાઈ જાય અને બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે એને પકાવવા દઈશું. હવે આપણે ઊંધિયા માટેનો મેઇન મસાલો બનાવીશું. તેમાં આપણે લઈશું લીલા મરચાં, લીલું લસણ, લીલા ધાણાની ડાળખીઓ, આદું અને સૂકું લસણ. આ બધી સામગ્રીને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું. મેઇન મસાલાની ગ્રેવી તૈયાર થયા બાદ આપણે ટામેટાની પણ ગ્રેવી તૈયાર કરી લઈશું.
હવે આપણે વઘાર માટે બે વાટકી તેલ લઈશું. સામગ્રીની ક્વોન્ટિટી વધારે છે એટલે આપણે બે વાટકી તેલ લીધું. જે તેલમાં આપણે શાકભાજી તળી એ જ તેલનો આપણે વઘારમાં ઉપયોગમાં લઈશું. તેલ ગરમ થઈ ગયા બાદ એમાં આપણે રાઈ નાખીશું, થોડો અજમો પણ નાખીશું, થોડા તલ, સિંગ, તમાલપત્ર. હવે તેને મિક્સ કરીએ. બે સૂકા મરચાં અને તજનું લાકડું પણ આપણે એમાં ઉમેરીશું. હવે એમાં ઊંધિયાનો મેઇન મસાલો ઉમેરીએ અને મિક્સ કરીએ. હવે તેમાં મસાલા ઉમેરીશું. મસાલાની ક્વોન્ટિટી તમને સ્ક્રીન ઉપર દેખાતી હશે. હવે તેને મિક્સ કરીશું. બધા મસાલા નાખ્યા પછી એની અંદર ઊંધિયાનો સ્પેશિયલ મસાલો એડ કરીશ. હવે તેને મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં ટામેટાની પેસ્ટ ઉમેરીશું. હવે તેને બરાબર મિક્સ કરી. ઊંધિયાનો મસાલો તમને બજારમાં આરામથી મળી રહેશે. મસાલાની ગ્રેવી ચડી ગયા બાદ આપણે તેમાં તળેલી સામગ્રી એડ કરીશ. હવે તેને મિક્સ કરી દઈશ, જેથી કરી બધો મસાલો શાકભાજીમાં ચોંટી જાય. તળેલી શાકભાજી નાખ્યા બાદ હવે જે બફાવા મૂકી હતી એ શાકભાજી આપણે એડ કરીશ.
ત્યારબાદ તેમાં એક લોટો પાણી રેડીશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડી ખાંડ ઉમેરીશું. હવે તળાઈ ગયેલા મુઠિયા અંદર એડ કરી મુઠિયા નાખ્યા બાદ એને મિક્સ કર્યા વગર ઢાંકી દેવું અને પાંચથી સાત મિનિટ સુધી થવા દેવું. ગુજરાતીઓને તો ગળ્યું ભાવતું જ હોય છે, પણ જેને ગળ્યું ના ભાવતું હોય તે સામાન્ય પણ ખાંડ નાખી શકે છે. પાંચ મિનિટ પછી આપણે જોઈ લઈએ, આપણું UNDHIYU તૈયાર થઈ ગયું છે. હવે આપણા ઉંધિયામાં વધારે સ્વાદ લાવવા માટે ડેડીઝ કિચનનો સ્પેશિયલ તડકો મારી દઈએ. સ્પેશિયલ તડકા માટે પેનમાં થોડું તેલ લીધું, થોડા તલ નાખીશું, થોડું જીરું અને રાઈ. રાઈ જીરું ફૂટવા માંડ્યું છે તો તેમાં એક ચમચી કાશ્મીરી મરચું નાખી અને બરાબર મિક્સ કરી દઈએ. તૈયાર તડકાને આપણે ઉંધિયામાં નાખી. તડકો નાખ્યા બાદ આપણે તેને મિક્સ કરીશું. હવે આપણું UNDHIYU તૈયાર. હવે આપણા ડેડીઝ કિચનનું સ્પેશિયલ UNDHIYU બાઉલમાં સર્વ કરી દઈએ. સર્વ કર્યા બાદ આપણે સૌના પ્રિય, સૌના લાડકવાયા ધાણા ભભરાવી દઈશું.
આપણું ગરમા ગરમ મસાલેદાર UNDHIYU તૈયાર છે. જમવું હોય તો આવી જાઓ DADDY'S KITCHEN. જો તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.